નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. કરીશું નજર આજના સમાચાર પર. ધોરાજીથી ફોફળ ડેમ ઓવરફ્લો થતાં જનતા થઈ ખુશખુશાલ. ધોરાજી તાલુકાને પાણી પૂરું પાડતું મોટા દુધીવદર ગામે આવેલ ફોફળ ડેમ સારા વરસાદના કારણે ઓવરફ્લો થઈ ગયો છે. જીવાદોરી સમાન આ ડેમમાંથી પાણી આવતા નગરપાલિકાના પ્રમુખ પાયલબેન ધોળકિયા, ઉપપ્રમુખ ચિન્ટુભાઈ કોયાણી તથા અન્ય સભ્યો ઉપસ્થિત રહી વધામણા કર્યા હતા. તેમણે ધોરાજીવાસીઓને ક્યારેય પાણીની અછત ન પડે તેવી પ્રાર્થના કરી. તંત્ર દ્વારા ડેમથી નીચે આવેલા વેગડી, દુધીવદર, ઈશ્વરિયા અને તરવડા ગામના લોકોને નદીના પટ તથા કાંઠાના વિસ્તારમાં અવરજવર ન કરવા ચેતવણી આપી છે. Reporter Nayanbhai Ravrani, Bharat Bhoomi News India, Dhoraji, Rajkot.
ઉદ્યોગ માટે, દરેકના માટે પાણીનો કાયમના માટે ભરપૂર અને બધાને ઉપયોગ કરી શકે અને કોઈ પાણીની ખોટ ન પડે આશીર્વાદ આપો. ઓમ વરુણ દેવતાય નમો, ઓમ વરુણ દેવતાય નમો, ઓમ વરુણ દેવતાય નમો, ઓમ વરુણ દેવતાય નમો, ઓમ વરુણ દેવતાય નમો. સુમો એકદં કપિલ ગજકર્ણ લંબોદર વિકટ વિઘ્ન વિનાયક તુમરો કે ગણાધ્યક્ષ ભાલચંદ્ર ગજાનન. ઓમ વરુણ દેવતાની જય, ગજાનન ગણપતિ દાદાની જય, બોલો શ્રી ગિરિરાજ ધરણ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય, ગોવર્ધન નાથ કી જય, દ્વારિકાધીશ કી જય, શ્રીનાથજી બાવાની જય, કુળદેવી માતાજીની જય, પંચનાથ મહાદેવની જય. નમઃ પાર્વતી પતે મહાદેવ. आज के उत्सव की जय, आज के आनंद की जय और आनंद कराने वाले की भी जय. હલો બેન, નારિયેળ બતાવો.
કે આ જલ એટલું શુદ્ધ પવિત્ર રહે ને કોઈ દી આનાથી ઇન્ફેક્શન ના આવે.
એમાંથી એક બટકું કાઢીને પધરાવી દો મસ્ત. એટલે ભાઈને કાની બધી શેષા કરી નાખવાનું બધી.
ભૂકો કરી નાખો, ભૂકો.
નૈવેદ્યમ સમર્પયામિ નમો.
આ માવાના હે ને?
શેના લાગે? ભાઈ, પેડાનો ટેસ્ટ કેમ?